રાજસ્થાન કુલ્ફીના નવા આઉટલેટની શરૂઆત કરવામાં આવી. Vadodara શહેરના રાજમહેલ રોડ પર આ રાજસ્થાન કુલ્ફીનું નવું આઉટલેટ શરૂ કરી દેવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ આજે કરી દેવામાં આવ્યું. પૂર્વ નગરસેવકના હસ્તે રિબિન કાપીને આ આઉટલેટને શહેરના લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. કાળઝાળ ગરમીની શરૂઆત Vadodara શહેરમાં થઈ ગઈ છે અને તેવામાં વર્ષોથી અને ખૂબ જ જાણીતું રાજસ્થાન કુલ્ફી, જેનું નવું આઉટલેટ રાજમહેલ રોડ વિસ્તારમાં શરૂ કરવામાં આવ્યું છે. આ સિવાય Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં રાજસ્થાન કુલ્ફીના આઉટલેટ આવેલા છે, જેમ કે સંગમ છે, અલકાપુરી, વાઘોડિયા રોડ સહિતના અલગ અલગ વિસ્તારમાં રાજસ્થાન કુલ્ફીના આઉટલેટ જોવા મળે છે. છેલ્લા 50 વર્ષથી Vadodara શહેરના લોકો માટે વિશ્વસનીય બ્રાન્ડ એટલે કે રાજસ્થાન કુલ્ફી, અને જેમનું આ એક નવું નજરાણું Vadodara શહેરના લોકો માટે જે રાજમહેલ રોડ ખાતે શરૂ કરાયું છે.
રાજસ્થાન કુલ્ફી છેલ્લા 50 વર્ષથી આ વિસ્તારની અંદર સુરસાગર ઉપર એમની લારીની શરૂઆત કરી હતી. આઈસ્ક્રીમ એટલે નેચરલ આઈસ્ક્રીમ, પ્યોર દૂધની રબડી બનાવી અને ફ્રૂટ અને ડ્રાયફ્રૂટ નાખીને બનાવે એવી આઈસ્ક્રીમ, જે બોમ્બેની અંદર બોમ્બે ચોપાટી તરીકે જે વખણાય છે આઈસ્ક્રીમ, એ જ આઈસ્ક્રીમ બરોડાની અંદર રાજસ્થાન કુલ્ફી તરીકે ગીતમ શેઠ અને વાઘેલ, રામેશ્વર વાઘેલ શેઠ, આ બંને શરૂઆત કરી છેલ્લા 50 વર્ષ પહેલાં અને લારીથી શરૂઆત કરી. આજે સંગમ છે, અલકાપુરી છે, બોમ્બે શોપિંગ સેન્ટર છે, વાઘોડિયા રોડ પર છે અને આજ રાજમહેલ રોડ પર, રાજાના રોડ પર પણ એમનું એક સપનું હતું કે આ રોડ પર મારી એક દુકાન થવી જોઈએ અને મારી દુકાન થાય કે જે લોકોએ પ્રેમ આપ્યો છે, Vadodara શહેરે બહુ પ્રેમ આપ્યો છે, બહુ અદ્ભુત એમની કદર કરી છે કે રાજસ્થાન કુલ્ફી એક બ્રાન્ચ છે એવું એક Vadodara શહેર સ્વીકાર છે. આજે ખૂબ ખૂબ એ લોકોને અભિનંદન અને આજે એક નવી શાખા ચાલુ કરી છે રાજમહેલ રોડ પર, ખૂબ પ્રગતિ કરે, ખૂબ વિકાસ કરે, મારી શુભકામનાઓ.
ચાલુ કરી છે આપણે 74થી આજે 51 વર્ષ ચાલે છે. Vadodara में यानी बहुत बहुत मेहनत करी, बहुत बहुत हमको सम्मान भी दिया, हमारी आइसक्रीम को भी बहुत मान दिया है, उसके लिए भी हम बहुत बहुत आभार हैं।
Vadodara શહેર
Vadodara शहर का आभार है।